જેતોડના લેબડાની દેવી આવો.
કે આવજે આવજે મારા વાટ જોયા દેરા એ મારા હૈયાના હાર દેરા હો, કે મારી જેતોળના એ લેબળ નિશોન રાખનારી કનું ભુવા લખા ભાઈ દીપો આવો.
કે આવો.
કે આવજે આવજે મારા એ બુફા મારા હોથોળના દેવના અશ્વિન ભુવાય મર્યો નમો રાખનારી મારી ગંગા બાના લેખની દેવી આવો. કે અનિલ એ અમારી હોજન હવાર લખા ભાઈ અંભાર લેનારી દેવી આવો. આવજે આવજે મારા એ ગરીબના ઓતેડા ગરીબના એ વહુ લુખનારી મારી જેતોળ હોથોળ એ કરનારી દીપો આવો.
એ શભાળ ગોમે ગોમોના દેહીઓ કમશીભાઈ કનુ ભુવા સઠિયાળના દેહીઓ મારા દીપોના ભગવાન ખમા કે છે.
ભોજન મગ્નો.
સંજય શબાળ અશ્વિનભાઈ મારા લેબોદના મારા વિહેત મેળીના મારા દીપોના ભગવાન આ ફૂલ હોનાનો ઓની ચંદડીએ મજાવાના મોઢવો મજા એવું સઠિયાળાના દેહીઓ મારી હાથે હાખને ખમાયું મારા દીપોના ભગવાન કે છે. કનુ ભાઈ ખમા તમને કમસી ભુવા મારા લેબોજ વિહેત મેલડીનો રોમ ખમા કર્યો છે. સભા સઠિયાળાના આલો મારા દેવીના ભગવાન, મારા હીરા મોતીઓથી દેવના વાલા વાલેશ્વરીઓ પ્રભુ ખમા કર્યો છે. હું હાબર ગોઠાની હું જ્યાં તોડના ખટોણાની દેવી.
ઓ બાપુ મારી જે તોડના લેબડા નિશોન રાખનારી મારી વિશ્વા ભરોહાના ભગવાન.
કમશી ભાઈ અશ્વિન ભુવા કનુભાઈ ભાત બોધીન મન વિહેદ મેલડી લે બોજન જમાડવા છો. સભા વાળો મુઘા મહેમાનો હું લે બુંટેડ ભોણ બે જલાની લખાર બાર્યો દેવી છું. ભોણ બેરના પટેલ મુહાબર હેડાની માતા
એ ઓ બાપુ
મેં બે હાથે આલ્યો, હજાર હાથે રમે લઈ લીધો. મારા લેબોજના વિહેદ મેલડીનો ભગવાન જોઈએ ભળે રોગ રાજી છે. કનુયાલ હું હાથ નોડિયાના ખટોળાની દેવી છું. હું ધોળ ગંગા ખટોણીની, હું કાળા મેઘાની માતા છું. ફરતા શ્યામ શ્યામાળાના દેહયો હું લાલ ઘંચોળાની, હું કુંવારા પાટની ભૂ દેવી આઈ મહેમાનો. પાવળિયા વગાન હું શેધા રાવળની
માતા એ ઓ બાપો, એ આવો આવો મારી ચૌદે પરગણે તેરના તાલુકે અમર નિશોની ધોની એ રાખનારી દીપો આવો.
સઠિયાળાના દેવો મુયાલની માતા છું. સઠિયાળાના મેમનું હું આ ગઢની દેવી છું. કમા ભાઈ, હું કોઈની થી નહીં ન થાતી નહીં. હું ધ્રુણનાર ભુવાના બાપની માતા નહીં, હું દારૂડિયા પલખની દેવી છું. પાવળિયા આબો નમો રેની માતા છું.
ગાળો એ ઓ બાપો,
પ્રભુ વેણાલ તો મારા તેર ના થઈ છે, હું ચૌદ પરગણ ફરનારી માતા છું. સભા વાળો તેર ના હોય ને એ ચૌદ હોય તો મનાઈને ઘેર ના જતી રહું તો
માતાની એ ઓ બાપો, ખમા.
કરું. સઠિયાળાના આલુર બાર્યો ખમા તમને ભાઈ. એ બહુ દાળ તમારી લાજ આશીષ. આ રૂપિયા મારા છે, આ મૂડી માયા મિલકત મારું દીપોનું રડેલું છે. પણ હવા હાગર હોનું ચડાવો, પણ મારા વાતમાં નાર્યો તો હું કોઈની નહીં ને કોઈની થાતી નહીં ભાઈ. પાવળિયા દાઢમો સોતરું ભરાયેલ એ ભૂ ભરાયા વની મિલતી
નહીં. ઓ બાપો ભાઈ ભાઈ. ખમા
કમા ભાઈ ખમા તમને સઠિયાળાના આલો લોગો દિયો મારા હાથે હાખના મારો રોમ ખમા કર્યો છે. સભા વાળો બીજું વેણ થઈ જાય મારા હતવાની મો જુગ પેલોની જોગણી કદાચ કર્મે લખતી હોય તો પાવળિયા સભા વાળો એ હુળોની મનાઈનો ઘેર ના જવ તો ગંગાની દેવી.
માતા એ ઓ બાપો
એ ભાઈ આ વેણ થાય ભગવાન હાલતો હોય વધાવ બની ના જાય એવું ભરપૂર લખતો હોય. મારા દેવના ભગવાન કહેતા ભાઈ હું ખટણની માતા ધૂણતી હશું. ના થયું હજુ ભગવાન કહેતો હોય હારા તો નહીં પણ વેણ થાય. ભગવાન વધાવો ના હાલતો હોય. અશ્વિન ભુવર બાર્યો દહકાલો વિહકો કરવાની ભૂ હેવાઈ પણ આ મઢમો એક દાડો કઈ જીતી તમને ઊંઝે ઊંઘાઈ મારો દેરાનો દોષ નહીં ભાઈ. સભા વાળો મારા જગાડ્યા રહ્યા તો વખો તમને કોઈ દાડો આવો જ નહીં. કીધું જાગશો તો વાળ કરે નક મારે વાળનું શેટવું પડશે. હું મેઘાની માતા છું. એ સભા વાળો એ દાળ તમને ઊંઝા મોજું.
મારો દોષ નહીં.
એ મારી લેબડાની દેવી આહો, એ મારી મારે ધોની રાખનારી દેવી આવો.
એ ભાઈ સભાળ ગોમે ગોમોના દેહ્યો, હું જેતોના ખટણાની માતા છું ભાઈ, હું અંધોના રબારની દીપો છું. મારા દેવના ભગવાન કહેતા હોય મારું વેણ હોય, પણ ભરભુ વધાવો લગતો હોય, ચાર સવાલ બોલવા દેતો હોય, તારા લેબોદના ભગવાન કહેતા હોય, મારો દીપોનો ભગવાન મારી લેબોદ વેણ ના કરી નાખ. આ વધાવો હોય સભાળો તો રબારીઓ એક અચેક વાર નહીં, તમે તતણ વાર મને કુવામાં ઉતારીને વરત કાપ્યો છે, એક વાર નહીં. સભાળો એક વાર નહીં દે, તતન વખત તમે ભેગા રહ્યા છો, તતન વખત મારી વરત કાપી અને મને કુવામાં ઉતારીને તમે મારો વરત કાપ્યો છે ભાઈ. એની આજ માતા શું એવું મારા દીપોના ભગવાન કે છે. એ સભાળો આળ કરવી તો પૂરી કરવી, કરવી નહીં તો કોઈને તે નહીં ઓલા બાપની માતા નહીં ભાઈ, જગ છોડી મેલશે, મારું ઝાલેલું મેલતા મને આવડતું નહીં. એ સભાવાળો મોહયો વચી ન પડવાની.
ઓ બાબો
એ ભાઈ આજ કનું ભાઈ અનાયા કનું ભોસેર બાર્યો કમસે આનો નેહડો છે. આ મઢમો મોથો પસાડીને રોયા છો કેનાલે મરવા હેડેલા છો. એ સભાવાળો તે દાળ તમે મારું કોઈ રાશું નહીં વગા.
એ
સભાળો, આ તમે ચોરા વધાવો, ચી વાત ના એ કહી દઉં. ફેર બોલાવાશે બોલાવશે, ફેર બોલાવાશે બોલાવશે, નહીં બોલાવો શ્યામાળા ચા પીને જતા રહે. એ ભાઈ વધાવો એમના હાથમાં થાય. પ્રભુ બે સવાલ બોલવા દેતો હોય તો કહું કમાભાઈ, ખોટું જ નહીં લાગે ને? હે કેવું રવા દે ને છે થાય લે નહીં ને એ આર્યું હોળવાની નહીં. મારા હોળ ના હોય, મારા ચૌદ ના હોય, અને મારો વધાવો હોય. કમસી એક દાડો કાનૂન રિહોણો મનાવનાર તમે, ફાળિયું ઉતારનાર તમે, અને સભાળો મારો કજ્જુ મટાડનાર તમે. કને પૂછીને મટાડ્યું? ગંગા કટોણની માતા કુશ રબાર્યું સોગન ખાનાર તમે, રોનાર તમે, કેનાલે પડવા જનાર તમે. બે મોહાળ કનો સી ફેર વેણ થાય. દેરા હારું સર ભાઈ, પણ મને યાર હું કહું એ કરશો? લેબો જ કે કરશો? ચેહરભાઈ કે કરશો? રો કમાભાઈ, તમે ભાવથી મટાડ્યું અને કોઈને વજુક ના પડી માટે મટાડ્યું સભાળો. પણ બે ઘડી મને પૂછવા રહ્યો હોત તો આ દાડો ના હોત એવું લેબડાની માતા પૂછું. સભાળો, બે ઘડી તો મને પૂછવા રહ્યા હોત એની એ માતા શું? હું ધૂણે એને નહીં, હું કોઈના બાપ નહીં નહીં, કોઈની થતી નહીં. સભાળો, મારી જલમો રહેવાની તાકાત હોય, મારી આમમાં રહેવાની તાકાત હોય, આ દુનિયા ભૂલવાની તાકાત હોય, મારી વેલમાં બેહવાની તાકાત હોય, એની હું થઉં, બાકી કોઈની થતી નહીં. સભાળો, પણ કનુભાઈ તમારી લેબોદનો ફૂલ છે. મારી વિહેત, મારા દીપોના, મારા મેરડીના, આ સધીના, ગોગાના, આ સિકોતરના, બોણના, આના બધી હાખોની માતોના ભગવાન બોલતા હશે, મારો દેવનો પ્રભુ કહેતો હશે. તો સભાળો ખબરે દાડો ઉગ અને મણ દોણા જીવડા નોસી અને અહીંથી ઘેર જતા રહ્યો. સભાવાળું એવું ખટણાની માતા બોલતી હશે, મારા દેવના પ્રભુ કહેતા હશે. તે હું ઘેર હોઉં કશું ના થાય, હું ઘેર ના હોઉં બધું થાય. આ એક એટલે ત્રણ એક થઈને એક જુદી થાય. તો એક જ સવાલ કેવો છે, કઈ ઘેર જતી રહું. બે મોહાળ છે ભાઈ, કનુભાઈ ને બે મોહાળ છે
ના ના સ માળ્યો કલમ ત્રણ વધાવો એક વેણ માળ્યો.
ને ભાઈ. સભાવાળો વૈશાખ મહિનો ઉતરી જાય, જેઠ જતો નહાર નહીં પહોંચમાં આવે. તમારી મેઘાની માતા વેળાએ બોલતી હશે. ફોન થોડા આવી જ્યાં ચડી ધંધો હવળો થયો હશે, માર્ગ હવળો થયો હશે, પચીસ રૂપિયાની પાછી આવક ચાલુ થઈ હશે. રબાર્યું નાકુ મારા દીપોના બહાર પડ્યું હશે. તો ભાઈ આઠ મહિનો આવે ને પહોંચમાં આવે અને તારા રોમ લક્ષ્મણની જોડીના પુનઃ ભગવાન કહેતા હોય, મારા દીપોના પ્રભુ કહેતા હોય. તો રબાર્યું આનો ડાકલો આના મઠમાં માગતો હતો. તમે મને એમ કીધું પાંચ મિનિટ ધૂણવા બેહો, મેં ના પાડી. મારે બેહવું આજ નહીં બેહવું, મારું મન ના પાડે તો થોડી હેડવું છે, મારે બેહવું નહીં. સભાળો લાખણીજીએ એવું કીધું કે પાંચ મિનિટ દર્શન કરાવો, આ એક દર્શન કરાવો, આ એક દર્શન કરાવો, પણ કીધું મારું મન નહીં. સભાળો તો કમાભાઈ પલોઠી વાળી નાના મઠમાં બેસી જાજે અને હું ચાર કજિયા ગઉં. રબાર્યું ડોશીનો કજિયો બતાવો એ મટાડ દેજે, અપૈયાનો કજિયો બતાવો એ મટાડ દેજે. મેઘાની માતા વેડાઈ ધૂણતી હશું, મારા દેવને ભગવાન કહેતા હશે. મારો મય પિયારાનો કજિયો પડી ગયો છે એ મટાડ દેજે. અને ગજાર વરહ સુધી તારી ધોપલીમાં અને દીપોમાં તારા લેબત વચ્ચે કોદા તારી હાલની ફાળ પડો દૂધ મારી મેઘાની માતા.
બાપુ બાપુ.
ભાઈ ભાઈ, ભોળ પણ હોય, ભોળા પણ હોય, એની ના નહીં.
ખમા.
ભોળ પણ હોય એની ના નહીં, પણ દુનિયા બધી છોડ દેવી હોય ને તો મારો હંગાત થાય. હું માતા છું. સભાવાળું રબારીઓ જેને ઓળખાણ પડી એને આ ભવ પડી, જેને નહીં પડી એને હાથ પેઢી સુધી નહીં પડે. પણ મારા દીપોના ભગવાન કહેતા હશે, હવેલીએ બનાવવાની તાકાત છે અને આંકડા ઉગાડવાની તાકાત છે. કોઈની થી નહીં, કોઈની થાતી નહીં. કમશીભાઈ જો ફાળી ઉતર રોયા હશો, નાભી કકડતી હશે, રોતા હશે સભાવાળું. પેલા તો હું માગું મારા કજિયાળો, પછી બીજી વાત. પેલા મને મનાવો અને મારું તમે મને કુવામાં ઉતારીને વરત કાપ્યું છે. કાકો એ ભત્રીજો એ ભાઈઓ એ ભેગા થઈ તે રબાર્યું. પેલા મારું લેબો જ મને લેબો જ કે એને હાલ દો, દીપો કે એને હાલ દો. તારો હોના માતા મને આલું સભાવાળું. હું ગંગાની માતા બોલતી છું અને દાળ બોલું અને આબલું ના ફાડ નોખું મારી ઊંટડાની માતાનો વેણ છે.
એ આવો આવો મારા આઠમી ના ભીના હો તેડા તેરા આવો ના.
એ ભાઈ તમે બધા ભેગા રહે, હું રાજી. હું કોઈના જુદા કોઈના પડાય નહીં, કુદરત કોઈના પડાવતી નહીં. પણ મારું બેતાલીસ વર્ષનું વેણ હુકાઈ ગયું હોય, તમે અત્યારે એક તોહણીએ લાડવા ખાઓ, મારું વેણ તો મય પડ્યું છે તો સો વર્ષે નહીં જાય, એ તો જશે નહીં. મને લાઈન કહેજે એટલે મારો હું હું કહેવું છે. અને મોતી મારા ખીચામાં પડ્યો છે તે કહેજે કાઢી કાઢી ના આલું મારું નામ માતા નહીં. હવે આ તો કદાચ મને ધૂણવા બોલાવી છે, પણ તમે ફાડ્યું ઉતારીને રોયા એટલે આ કીધું કે હું કોઈના દેરાની પૂછ કરતી નહીં ભાઈ. સભાવાળું આ તો આનંદ છે, આનંદના ઢોલ વાજી રહ્યા છે. મારે લેબો જ વિહત હોનાની મેળી હોનાની ગોગો હોનાનો મારા દીપોના ભગવાન હોનાના સભાવાળું. અન હું ભોણપેર જલાની માતા કદાચ વેળાએ ધૂણતી હશું. સો બે મોહાળ રહ્યો હું ચેડી સિક્કોતર માતા ઊભી છે મારા પાસે. એ દાડ મને પૂછજે અને રબારીઓ કના ડોશીના કુકવાથી ઝઘડામાં આપે એના કજિયામાં આવી છે ના કાઢિયાળો જ મારું નામ ઉંટેડાની માતા.
ઓ બાપો.
મારી દીકરી દીકરાનું મજા, મારું હવા મહિનાનું બાળ ખાટલા એકતું છે. સભાવાળું છ શીખોતર છે ભાઈ. હું તો ખાલી બોલતી હો ભાઈ, હું તો ખાલી બોલતી હો કમસી ભાઈ. સભાવાળું કનુ ભાઈ કમા ભુવા ફરતા ચૌદ પરગણાના મારા મુઘા મહેમાનો
ખમા તને મળી.
વેળા સુખને આવે, વેળા વખાને આવે. સભા વાળો મારી નાત વાળો ખટોણની માતા ભાઈ કનુ ભુવા ગમે ગમોના દેયો મોણા મોણાના કજિયા હોય, દેવના દેવના કજિયા હોય, પણ વેણની સવાલની હોલ ના રાખો તો સભા વાળો અશ્વિન ભુવા મોભાર દેરું ચડી જાય. હું હરજી ખટોણની માતા ભાઈ પાવળિયા વેળા થાલ એ બે ઘરોના દિવાલ વચ્ચે શિકોતરનો કજિયો પડ્યો છે.
ઓ બાપો.
એ ભાઈ ભોણા પિયાને મજા જાય ને મજા, મારી દીકરી દીકરાને મજા. લે રબાર્યું જા તારી દીપોલ આદ રાખશે. પણ ભોણપેર જલાની માતા પટેલ બોલતી હશું, ભાવથી આયા છો. હવા રૂપિયો સઠિયાળાના આલે ભોણપેરમાં વાપર્યો હશે તો રબારીઓનું પરમોણ નાલું મારું ઊંટેડાની માતાનું વેણ છે. રબારીઓ મારા લેબોદ મારા વિહેતના ભગવાન અને મોટેડો હમે હોતના દોડી દોડી આવો આવો કરી રહ્યા છો. રહોડો મારા મહેમાનની લાજ રાશિ હશે અને તમારા રહોડો કોદાળો કાળ પડવા દઉં મારું નામ ઊંટેડાની માતા નહીં. હું ગંગાની માતા કુશું રબારીઓ હબરી જતા ભાઈ.